Banas, Har Har Mahadev. તો સજ્જનો, આજે મારા બનેવી શ્રી રમેશભાઈ આર્મીમેન, તો આજે અમે બંને જણા જઈ રહ્યા છીએ ખજૂરની મુલાકાતે. આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર ખૂબ જ સારો વિકાસ થઈ રહ્યો છે મિત્રો, ચાહે વો શિક્ષણ હોય, ખેતી હોય, ગમે તે હોય. તમે લગભગ બહાર જશો તો આજે જે નવા છોકરાઓ છે પોલીસના ભરતી મોસ્ટ ઓફલી બનાસકાંઠાના જ તમને મળશે, બરાબર? તો નોકરી ક્ષેત્ર બી અને ખેતી કૃષિ ક્ષેત્ર બી, દૂધ પશુપાલન હોય તો આપણો બનાસનો ખેડૂત ખૂબ જ મિત્રો સમૃદ્ધ થઈ રહ્યો છે. સામે જઈ રહ્યા છે આપણે આર્મીમેન રમેશજી સાહેબ, જે મારા જીજા છે. હવે બંને જણા ખજૂરની મુલાકાત માટે ગયા છીએ, તો ખૂબ સારું એવું અમને જોવા મળ્યું મિત્રો એ રિઝલ્ટ. આગળ વિડીયોમાં બન્યા રહેશો મિત્રો. આ ફળ જો ઇઝરાયેલી ખારેક છે અને આપણા બનાસકાંઠાની ધરતી ઉપર ખૂબ જ સારું થાય છે. આજે આપણો ખેડૂત બનાસકાંઠામાં જે દાડમ વાવતો હતો એમાં બી સારું મળ્યું. ધીમે ધીમે દાડમ નીકળે છે મિત્રો, પણ ખજૂર વાવવાનું ચાલુ કર્યું છે અને ખૂબ સારું સમૃદ્ધ છે મિત્રો. આજના મોંઘવારીમાં મિત્રો આવી આધુનિક ખેતી જો થાય તો બહુ સારું, કેમ કે આજે ખેડૂત આપણો સૌથી મિત્રો આશા છે કે ખેડૂત આગળ આવે. આ દેશનો મેન મુખ્ય આધાર હોય મિત્રો તો એ જવાન અને ખેડૂત છે. હા, તો મિત્રો જવાન અને ખેડૂત છે. જવાન સમૃદ્ધ હોય, આપણો જવાન છે દેશની રક્ષા કરે અને ખેડૂત જે આપણા સંસારનું પેટ ભરે. તો મિત્રો ખેડૂતને સમૃદ્ધ થાય તો દેશ સમૃદ્ધ છે મિત્રો. જ્યાં સુધી ખેડૂત ગરીબ હોય ત્યાં સુધી કંઈ થાય નહીં મિત્રો. અહીંયા સારી એવી મહેનત કરી રહ્યા છે, એક પરિવાર રહે છે અહીંયા ખજૂરની ખેતી માટે. ખૂબ સારી લાગી મિત્રો એની ખેતી, ઉત્પાદન બી બહુ સારું બેસે છે અને આ લોકો બહુ સારું ધ્યાન રાખે એની સાફ સફાઈ જે કાંઈ છે. અને લગભગ મોટા ભાગે ખજૂર લાગી ગઈ છે મિત્રો. આપ પણ ખજૂરની ખેતી કરી હોય તો જરૂર કોમેન્ટમાં જણાવશો અને ક્યાંથી તમે વીડિયો જોવો છો એ પણ જરૂર જણાવશો મિત્રો. આ છે આર્મીમેન રમેશજી સાહેબ. બહુ સરસ મિત્રો આવી છે ખજૂર, જો ખૂબ સારી એવી ખજૂર આવી છે મિત્રો. મને એમને મળવા આવ્યો હતો રમેશજીને, તેઓ મને લઈને આવ્યા છે એમના ગામમાં. માડકા ગામ છે ને સાહેબ? માડકા ગામ છે મિત્રો. આ ખૂબ સરસ એવો બગીચો છે મિત્રો. આ પણ જરૂર મિત્રો, આ પણ જરૂર મુલાકાત લેશો. જો સાઈડમાં પીલા પણ નીકળી રહ્યા છે, આ પણ વેચાતા હોય છે જે, અને સારું ઉત્પાદન બેસતું હોય છે મિત્રો. એકવાર ખજૂર વાઈ એટલે પછી અહીંયા મિત્રો તમે જુઓ સાહેબ, તોતા જે પોપટ બોલે છે એ લગભગ આને નુકસાન પહોંચાડતા હશે, એટલે આ લોકો આના પર પાલિથીન પહેરાવી દે છે જેથી નુકસાન ન થાય.
આપમાંથી મિત્રો કોઈને ખજૂરનો અનુભવ હોય ખેતીનો તો જરૂર જણાવશો. સૌથી વધારે બેસ્ટ છોડ મિત્રો આ છે. લગભગ 8-10 જે એના ઝૂડા બેઠા છે. બહુ બેસ્ટ ઉત્પાદન મિત્રો એમ. 8-10 ઝૂડા બેઠા છે એમ કે 11 ઝૂડા એ લો, હા ના.
11.
અને મિત્રો આને પાણીની જરૂર પડતી નથી. જે ખેડૂતો પાસે પાણીની તંગી હોય અને પાક બરાબર ન લઈ શકતા હોય એ ખેડૂત મિત્રો આવી ખેતી જરૂર કરે. એકવાર મિત્રો ખર્ચો તો હોય છે, એક છોડ લગભગ 2500થી 3000નો એક છોડ આવે છે. અને એના માટે મિત્રો આપણને ગવર્મેન્ટ સબસિડી પણ આપતી હોય છે આ ખેતી કરવા માટે. તો તમે તમારા નજીકના કૃષિ અધિકારી હોય જિલ્લાના, ત્યાંથી મળી અને આપણે આ ખેતી કરી શકીએ છીએ. અને ખૂબ સારું બેનિફિટ છે મિત્રો, કેમ કે આજે પાણી ઓછું છે, ઘણા ખેડૂતો પાસે પાણી હોતું નથી, તો ઓછા પાણીથી ઓછા ખાતર નાખવાથી બહુ સારી એવી આ ઉત્પાદન બે મિત્રો. તો મિત્રો જરૂર જણાવશો તમને કેવો લાગ્યો, ઓર તમે પણ કોઈ ખેતી કરતા હોય તો જરૂર મુલાકાત કરીશું તમારા ખજૂર ફાર્મની, જરૂર જણાવશો કમેન્ટમાં. હર હર મહાદેવ, મા બનાસ જય. મિત્રો મા બનાસની આ ચેનલ પ્રકૃતિ હિત માટે છે, તો જરૂર સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને શેર કરશો.